સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. સૌ હરિભક્તોનું અમારી ચેનલમાં સ્વાગત છે. દર્શક મિત્રો, વીડિયો આગળ જોતા પહેલાં વિનંતી છે કે વીડિયો જોવા નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જે અમોને મોટિવેશન મળે છે. વીડિયો છેક સુધી જોવા વિનંતી. આજે રવિવાર, વરસાદ હોવાથી રાબેતા મુજબની કળશ યાત્રા સ્થગિત કરવામાં આવી છે.
સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ સ્વામી નારાયણ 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 સ્વામી સ્વામી નારાયણ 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 સ્વામી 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 ગુણાતીતાનંદ સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. જય સ્વામિનારાયણ.
જય શ્રી હરિ સહજાનંદ.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ઘનશ્યામ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય.
વડતાલ ગામ ફૂલવાડીએ રે હિંડોળો આંબાની ડાળ.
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 બાંધ્યો આંબલિયાની ડાળ, વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ.
બાંધ્યો આંબલિયાની ડાળ, વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ.
વડતાલ ગામ ફૂલવાડીએ રે હિંડોળો આંબાની ડાળ.
વડતાલ ગામ ફૂલવાડીએ રે હિંડોળો આંબાની ડાળ.
સોના તે કેરી રૂડી સાંકળું રે હિંડોળો આંબાની ડાળ.
સોના તે કેરી રૂડી સાંકળું રે હિંડોળો આંબાની ડાળ.
રૂપા કડા બે ચાર, વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ.
રૂપા કડા બે ચાર, વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ.
મખમલ કેરા ગાદલા રે હિંડોળો આંબાની ડાળ.
મખમલ કેરા ગાદલા રે હિંડોળો આંબાની ડાળ.
અતલસના ઓછાળ, વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ.
અતલસના ઓછાળ, વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ.
મેળે મેં તકિયા નાખિયા રે હિંડોળો આંબાની ડાળ.
મેળે મેં તકિયા નાખિયા રે હિંડોળો આંબાની ડાળ.
ગાલમાં સૂર્યા લાલ, વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ.
ગાલમાં સૂર્યા લાલ, વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ.
વડતાલ ગામ ફૂલવાડીએ રે હિંડોળો આંબાની ડાળ.
વડતાલ ગામ ફૂલવાડીએ રે હિંડોળો આંબાની ડાળ.
સુરવાળ પહેર્યા શામળે રે હિંડોળો આંબાની ડાળ.
સુરવાળ પહેર્યા શામળે રે હિંડોળો આંબાની ડાળ.
નાણી કુમકાદાર વાલો મારો હિંચકે હિંડોળે આંબાની ડાળ.
નાણી કુમકાદાર વાલો મારો હિંચકે હિંડોળે આંબાની ડાળ.
ચરકસી જામો પહેર્યો રે હિંડોળો આંબાની ડાળ.
ચરકસી જામો પહેર્યો રે હિંડોળો આંબાની ડાળ.
શેલું બુટ્ટાદાર વાલો મારો હિંચકે હિંડોળે આંબાની ડાળ.
શેલું બુટ્ટાદાર વાલો મારો હિંચકે હિંડોળે આંબાની ડાળ.
માથે મારવાડી બાંધ્યું મોડિયું રે હિંડોળો આંબાની ડાળ.
માથે મારવાડી બાંધ્યું મોડિયું રે હિંડોળો આંબાની ડાળ.
કુંડળ મકરાદાર વાલો મારો હિંચકે હિંડોળે આંબાની ડાળ.
કુંડળ મકરાદાર વાલો મારો હિંચકે હિંડોળે આંબાની ડાળ.
વડતાલ ગામ ફૂલવાડીએ રે હિંડોળો આંબાની ડાળ.
વડતાલ ગામ ફૂલવાડીએ રે હિંડોળો આંબાની ડાળ.
ગમે તે હિંચકો નાખતા રે હિંડોળો આંબાની ડાળ.
ગમે તે હિંચકો નાખતા રે હિંડોળો આંબાની ડાળ.
રેશમ દોરી હાથ વાલો મારો હિંચકે હિંડોળે આંબાની ડાળ.
રેશમ દોરી હાથ વાલો મારો હિંચકે હિંડોળે આંબાની ડાળ.
સાધુ બ્રહ્મચારી ઘણા સાથ મારે હિંડોળો આંબાની ડાળ.
સાધુ બ્રહ્મચારી ઘણા સાથ મારે હિંડોળો આંબાની ડાળ.
ઝૂલે વાણી મોજાર વાલો મારો હિંચકે હિંડોળે આંબાની ડાળ.
ઝૂલે વાણી મોજાર વાલો મારો હિંચકે હિંડોળે આંબાની ડાળ.
આનંદ સ્વામી ઉતારે આરતી રે હિંડોળો આંબાની ડાળ.
આનંદ સ્વામી ઉતારે આરતી રે હિંડોળો આંબાની ડાળ.
પ્રેમાનંદ બલિહાર વાલો મારો હિંચકે હિંડોળે આંબાની ડાળ.
પ્રેમાનંદ બલિહાર વાલો મારો હિંચકે હિંડોળે આંબાની ડાળ.
વડતાલ ગામ ફૂલવાડીએ રે હિંડોળો આંબાની ડાળ.
વડતાલ ગામ ફૂલવાડીએ રે હિંડોળો આંબાની ડાળ.
બાંધ્યો આંબલિયાની ડાળ વાલો મારો હિંચકે હિંડોળે આંબાની ડાળ.
બાંધ્યો આંબલિયાની ડાળ વાલો મારો હિંચકે
વડતાલ ગામ ફૂલવાડીએ રે હિંડોળો આંબાની ડાળ. વડતાલ ગામ ફૂલવાડીએ રે હિંડોળો આંબાની ડાળ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.